નમસ્કાર મિત્રો, અને સ્વાગત છે તમારા બધાનું ફરીથી આજના એક નવા વિડીયોમાં. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે ભાઈ ગુજરાતના સ્ટુડિયો વિશે, કે તમે આટલા આલ્બમ અને ગીત જોવો છો તો તેને બનાવનારા સ્ટુડિયો ક્યાં ક્યાં છે, એ સ્ટુડિયો વિશે આપણે વાત કરવાની છે. તો પહેલા નંબરનો સ્ટુડિયો છે તો આરડીસી ગુજરાતી છે, કે જેની પાસે 1.3 કરોડ જેટલા સબસ્ક્રાઈબર છે અને 9000 જેટલા વિડીયો અત્યાર સુધીમાં અપલોડ કરેલા છે. અને બાકી વાત કરીએ તો એનો સૌથી ફેમસ પોપ્યુલર વિડીયો 18 કરોડ સાથે છે, જે ગીતા રબારીનો છે. બાકી બીજા નંબરના સ્ટુડિયોની વાત કરીએ તો તે છે સ્ટુડિયો સરસ્વતી જુનાગઢ, જેના લગભગ 80 લાખ જેટલા સબસ્ક્રાઈબર છે અને 2200 જેટલા વિડીયો અત્યાર સુધીમાં અપલોડ કરેલા છે. અને તેના પોપ્યુલર વિડીયોની વાત કરીએ તો પોપ્યુલર વિડીયોમાં બેવફા તુને મુઝકે પાગલ કર દિયા, કાજલ મહેરિયાનું જે ગીત છે એ ગીત 33 કરોડ સાથે ફર્સ્ટ નંબરે છે. હવે આગળ સ્ટુડિયોની વાત કરીએ તો છે જે રાઘવ ડિજિટલ, 78.2 લાખ સબસ્ક્રાઈબર સાથે ત્રીજા ક્રમે છે અને 143 વિડીયો અત્યાર સુધીમાં અપલોડ કરેલા છે. એના પોપ્યુલર વિડીયોની વાત કરીએ તો બધાને ખબર જ છે કે રોણા શેરમાં ગીતા રબારીનું ગીત છે એ છે 60 કરોડ સાથે અને છોટે રાજા 40 કરોડના વ્યૂ સાથે બીજા નંબરે છે. હવે આગળના સ્ટુડિયોની વાત કરીએ તો છે સ્ટુડિયો સંગીતા રાજકોટ, જે 78.6 લાખ સબસ્ક્રાઈબર સાથે ચોથા નંબરે છે અને 5000 જેટલા વિડીયો અત્યાર સુધીમાં અપલોડ કરેલા છે. તેના પોપ્યુલર વિડીયોની વાત કરીએ તો છોટી છોટી ગૈયાવાળો 37 કરોડ વ્યૂ સાથે ફર્સ્ટ નંબરે છે અને એસ નારાયણ સોંગ છે એ 34 કરોડ સાથે બીજા નંબરે છે. હવે આગળના સ્ટુડિયોમાં જોઈએ આપણે તો સુર મંદિર છે, 62.7 લાખ સબસ્ક્રાઈબર સાથે પાંચમા નંબરે છે અને 3.2K video upload કરેલા છે. અને એનો પોપ્યુલર વિડીયો જોઈએ તો કભી પૈસા કો પાણી પિલાયા નહીં 16 કરોડ સાથે ફર્સ્ટ નંબરે છે. અને હવે આગળ વાત કરવાની છે આપણે જે સ્ટુડિયોની, એ છે શેમારો ગુજરાતી, કે જે 59 લાખ સબસ્ક્રાઈબર સાથે છઠ્ઠા નંબરે છે અને લગભગ 9000 જેટલા વિડીયો અપલોડ કરેલા છે. અને એનો જે પોપ્યુલર છે પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, એ પોપ્યુલર 5.8 કરોડ સાથે ફર્સ્ટ નંબરે છે. એકતા સાઉન્ડની વાત કરીએ તો 55.2 લાખ સાથે સાતમા નંબરે છે અને 2.3 લાખ હજાર જેટલા વિડીયો અપલોડ કરેલા છે. એમાં 8.8 કરોડ વ્યૂ સાથે આ લાખ રૂપિયાનો ઘાઘરો જે ગીત છે એ સૌથી પોપ્યુલર છે. હવે આગળ વાત કરીએ ભાઈ તો રામ્સ ઓડિયો, તો 51 લાખ સાથે આઠમા નંબરે છે. અને એના પોપ્યુલર સોંગની વાત કરીએ તો છે 9.1 કરોડ સાથે ડીજે લીંબુ છે તે ફર્સ્ટ નંબરે છે.